જાવ એની રૂમમાં આજે રૂમમાં સામેથી બોલાવે છે જોયું ભગવાન આખરે તે મારી સામે જોયું ખરું હા તારા ઘેર દેર છે પણ અંધેર નથી લેડાય અને જેવો દરવાજાનો અવાજ આવે છે તેવી સુતેલી નેહા બેઠી થઈ અને પલંગ ઉપર બેસે છે અને રાહુલને કહે છે કે રાહુલ મેં તારો બહુ અપમાન કર્યું છે બિચારો બોળો રાહુલ કહે છે કે કંઈ વાંધો નહીં પતિ પતિના ઝઘડામાં તો આવું ચાલ્યા જ કરે પણ પણ તારે પગમાં શું થયું નેહા રાહુલને કહે છે કે મારો પગ મચોડાઈ ગયો છે અને મારી બેનપણી પ્રિયા એની આજે બર્થડેની પાર્ટી છે અને આ ગિફ્ટનું પેકેટ લઈ અને તું એમને જઈને આપ્યા હોટલ સુરજમાં તો રાહુલ બિચારો એ ગિફ્ટનું પેકેટ લઈ હોટલ સુરતમાં જાય છે રાહુલને નેહાના પ્લાનની કોઈ ખબર નથી કે જે હોટલના રૂમમાં તે પ્રિયાને મળવા જાય છે એને બાજુના રૂમમાં નેહા મામા અને વકીલ મોનિટર ઉપર તેને જોવા બેઠા છે ત્યારે વકીલ તેને મામાને કહે છે કે જો મામા આ તમારો જમાઈ કેટલો કેરેક્ટરુસ્ટ છે ને તે હમણાં જ આ છુપા કેમેરાની અંદર બધું જ બતાવી દેશે અને છૂટાછેડા લેવામાં પણ અમે લોકો સફળતા છું હવે બીજા રૂમની અંદર પ્રિયાને ગ્લેમરસ અને સેક્સ ડ્રેસ પહેરાવીને બેસાડી છે અને છુપા કેમેરાઓ પણ રાખેલા છે અને રેકોર્ડિંગ પણ થઈ રહ્યું છે सूख सूख चे। चे। अरे अरे राहुल, प्रिया ने ले ले। तो दूर भागे प्रेम प्रेम नगर नगर भाग्य राजेश खन्ना ने कहा था जो हाँ कहे उसे छोड़ना नहीं और जो ना कहे उसे छोड़ना नहीं अगर मैं होता तो चांस ले लेता डोहा सारी उम्र थे चांस ले लेता बाबू हम अजू

એ સોસો નથી ગયો ઓ એ ભાગી ગયો અને પાછો નહીં આવે નહી આવે આવશે નહીં આવે અરે આવશે એ ડોહા ચૂપ કર જો નહીં આવે કેમેરાનો વાયર જોતા જોતા એ બાજુની રૂમમાં પહોંચી જાય છે અરે યાર આ હજી કેમ બાદ નથી આવ્યો મે બાથરૂમમાં બધી જાતના પરફ્યુમ મૂકી દીધા છે તો

કે તું શા માટે મારી સાથે રમત રમી રહી છે કેમ કે તું એ ઈચ્છે છે કે તું બધાની સામે પુરવાર કરી દે કે મારું કેરેક્ટર ખરાબ છે જેનાથી તને આસાનીથી ડિવોર્સ મળી જાય આટલી હદ સુધી તું મને નફરત કરે છે પણ હું જ્યારે કોલેજમાં હતો ને ત્યારથી તને પ્રેમ કરું છું અને આજે પણ એટલો જ પ્રેમ કરું છું નેહ તારી ખુશીમાં જ મારી ખુશી છે અને જો ડિવોર્સ લેવાથી તને ખુશી મળતી હોય તો હું સામેથી તારી મદદ કરીશ બેસી જાઓ મોનિટર